હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh tours and બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ junagadh અને junagadhમાં આપણે ઊભા છે અત્યારે ભવનાથમાં, અને ભવનાથમાં અહીંયા કને આપણે ભવનાથ મહાદેવના દર્શન કરવા જવાના છે, મરઘી કુંડના પણ દર્શન કરવાના છે અને આપણે ભવનાથની ટૂર કરવાના છે. તો ચેનલમાં મિત્રો બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે જઈએ, મહાદેવના દર્શન કરીએ અને ભવનાથની આખી ટૂર કરવાની છે. છેલ્લા લગી વિડીયોમાં બન્યા રહેજો અને જો મિત્રો તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મિત્રો જઈએ. આપણે મિત્રો પહોંચી ગયા છીએ ભવનાથ મહાદેવ મરઘી કુંડ રઘુનાથ દ્વાર. એટલે આપણે અંદર જાશું અને ભવનાથ મહાદેવના દર્શન કરવાના છે મિત્રો. ચાલો મિત્રો, આપણે અંદરની તરફ જઈએ. આપણે મિત્રો મંદિરની અંદર જઈ રહ્યા છીએ, મહાદેવના દર્શન કરવાના છે, ભવનાથ મહાદેવના દર્શન. જો તમે શિખર જો, અને આ સાઈડમાં છે મરઘી કુંડ, તેના પણ આપણે દર્શન હમણાં કરશું. એટલે આપણે મહાદેવના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ હર. મિત્રો બાજુમાં જુઓ તમે, કેવડું મોટું ત્રિશુલ છે અને ડમરું છે. જુઓ, હવે આપણે ઓલી બાજુ જાશું અને મરઘી કુંડના પણ દર્શન કરશું. હવે મિત્રો આપણે આજ આ તરફ જાશું અને મરઘી કુંડના પણ દર્શન કરશું. જો આ કેવડું મોટું ઝાડ છે બીલીપત્રનું, જુઓ તમે, બહુ મોટું જૂનું અને બહુ જૂનું ઝાડ છે. અને આ બાજુ છે મરઘી કુંડ. જો આ છે મરઘી કુંડ, તમે મરઘી કુંડના દર્શન કરી રહ્યા છો મિત્રો. અને આ બાજુ એક શિવલિંગ અને બાજુમાં છે સરસ મજાનો પીપળો. જુઓ તમે, જો હર હર મહાદેવ.
આ છે મરઘી કુંડ. તમે અત્યારે જુઓ, અત્યારે બધા ભક્તોએ પૈસા નાખેલા છે, તમે દેખાતા હશે સિક્કા જુઓ તમે, ઝીણા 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 ઝીણા. અને આ બાજુ આવી રીતે નાની નાની મોટી મોટી મૂર્તિઓ છે. સિદ્ધિ વિનાયક, રાજેશ્વરી, મુર્ગી માતાજી, ગાયત્રી માતાજી, બટુક ભૈરવ, એવી રીતે જુઓ છો ગુરુદત્ત. અને આ બાજુ છે તપેશ્વર મહાદેવ, લંબાદર, આ રીતે છે. અને આ બાજુ છે મરઘી કુંડ. અને આ કાંક મંદિરનો કાંક આવી રીતે લુક આવી રહ્યો છે. મિત્રો, મરઘી કુંડથી આ તરફ આવીને એટલે આ બધું તરતો પથ્થર છે તે આપણે જોવાનો છે. તમે જોઈ શકો છો તરતો પથ્થર. જો આમાં ઘણા બધા સિક્કા નાખેલા, તરતો પથ્થર છે. જો દેખાતો હશે તમને બધા મિત્રોને. તો આવી રીતે પથ્થર તરી રહ્યો છે અને ઘણા બધા સિક્કા પણ છે. મિત્રો, હું તમને આ જુનાગઢના કાજુ બતાવું. જુઓ તમે, આ છે જુનાગઢના કાજુ. જો આમાં કાંક આવે, જો કાંક આમાં બિયા નથી, એમના બિયા કાઢી નાખ્યા છે. આ તોડો ને એટલે જો આ કાજુ જેવું નીકળે. જો આ છે જુનાગઢના કાજુ. મિત્રો, અમે જઈ રહ્યા છીએ શેરનાથ બાપુની જગ્યાએ, ગોરખનાથ આશ્રમે પ્રસાદ લેવા જઈ રહ્યા છીએ. જો અંદર અલાઉડ હશે તો હું તમને દેખાડીશ, નકર તમને હું નહીં બતાવું. જો આ છે ગોરખનાથ આશ્રમની જગ્યા. આ બાજુ છે ગિરનારની સીડી, તે તરફ આપણે જઈ રહ્યા છીએ મિત્રો. અને થોડાક આપણે પગથિયા એવું લાગે ચડશું અને વાંદરા આપણે જોવું. અને આ છે ગિરનારની સીડી, જો તમને આગળ દેખાતી છે ગિરનારની સીડી. અને આ સરસ મજાનો ગિરનાર, ગરવો ગિરનાર. તો આ કાંઈક આવી રીતે સ્ટોલ છે બધા અલગ અલગ. હાલો થોડોક આપણે થોડા પગથિયા ચડીએ અને જોવી આપણે. જો મિત્રો, આ બાજુ છે વાંદરા. જો જો આ બાજુ છે વાંદરા, દેખાતા છે તમને વાંદરા. જો અને એક આ બાજુ ઉપર છે, જો જો દાંત દેખાડે છે વાંદરા. કાંઈક આવી રીતે છે. આ મિત્રો, આપણે આ બાજુ આવે ને, પણ આ બાજુ વાંદરા છે, તમને દેખાડું. જો દોરિયા વાંદરા. મિત્રો, આપણે આવી ગયા છીએ, થોડાક પગથિયા ચડશું. જો વાંદરા હશે તો પણ વાંદરા પણ બતાવશું. જો આપણે ગિરનારના પગથિયા ચડવા માંડ્યા છીએ. થોડાક ગિરનારના પગથિયા ચડી, બહુ ઝાઝા નથી ચડવાના. જો ને કાંઈક આવી રીતે સ્ટોલ છે. જો આ બધા સ્ટોલ છે, આ બાજુ ઢીંગલી છે, આવી રીતે સ્ટોલ છે. આ બધું ઘડિયાળ વેચાય છે, હજુ બધી માળા ને એવું છે બધું. જુઓ તમે, જો.
જો આ બાજુ વાંદરા છે, તમે જોઈ શકો છો. જો ટોલા ગોતી રહ્યા છે બીજા. જો જો આ બાજુ વાંદરા છે, એકબીજાને ટોલા ગોતી રહ્યા છે. તમે જુનાગઢમાં સીડી ચડો ને આવી રીતે ધૂણા આવતા હોય છે. તો આ બાજુ પણ ધૂણા આવે છે. અને અત્યારે પરકમનું પબ્લિક બધું વયું ગયું છે, અત્યારે કોઈ છે નહીં. જો આ ક્રિસમસ ટ્રી છે ને, એકદમ ક્રિસમસ ટ્રી. આ સૂકું ઝાડ છે, આ તો પાણીમાં પલાળો ને એટલે આ ટાઈપનું થઈ જશે. અને આ તરફ આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. આ બાજુ જુઓ તમે, કાજુ બદામ હોના 250 વેચે છે. જો મસાલો જો, જો આ બેનની વેચે છે હોનો 250, બધું મસાલો ને મસાલો ને બધું બધું વેચે છે. મિત્રો, આપણે આગળ આવીને પછી દત્ત મંદિર આવે, આપણે દત્ત મંદિરના દર્શન કરશું. જો જો આ બાજુ મહાકાળી માતાજી અને આ બાજુ છે દત્ત મંદિર. આ બાજુ છે ચરણ પાદુકા. અને કાંઈક આવી રીતે લુક છે. હવે ધીમે ધીમે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. આ બાજુ તમને આવી રીતે પ્રસાદી, ફોટા, બુક, તમને બધી વસ્તુ મળી રહે આ બાજુ. અને આ બધું દત્ત આશ્રમ શ્રી રોકડિયા હનુમાનજી મંદિર. જો 50 પગથિયા આપણે ચડી ગયા છીએ અને હનુમાન દાદા આવી ગયા છે અને આ છત્રી આવી ગઈ છે. આપણે અહીંયા લગીને આવવાનું હતું પણ આ વાંદરા છે નહીં. જો મિત્રો, આ વાંદરા છે ને સાધુ બની રહ્યા છે. જો પ્રસાદી ખાય છે બેઠા બેઠા. જો પ્રસાદી ખાય છે, પ્રસાદી ખાય છે વાંદરા ભાઈ. આ બાજુ પણ જુઓ તમે, જો આ બેન વાંહે થયો વાંદરો. જો આ બાજુ પ્રસાદી ખાય છે વાંદરા સાહેબ. જો આ બાજુ પ્રસાદી ખાય છે, અહીંયા કને બેઠા છે. આ બાજુ પણ જો સૂતા છે. જો આ બાજુ બહુ બોલે છે. જો આ બાજુ ડખો થઈ ગયો છે વાંદરામાં. જો આ બાજુ ઉછળી, જો હમણાં બાજતા હતા, ડખો થઈ ગયો હતો. હવે આ બાજુ કાંઈક ખાય છે. અને આ ભાઈ વાંદરા જોવે છે. એ ભાઈ, વાંદરા જોવો છો તમે? જો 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 બાયધા કનો સમાધાન કરવા જાય, કના જાત સમાધાન કરવા.
વાળ ખેંચો, વાળ ખેંચો.
બિસ્કિટ ખાતા નથી બરોબર. હવે મિત્રો, આપણે ઉતરી ગયા છીએ. આપણે 50-100 પગથિયા ચડ્યા હતા, ત્યાંથી આપણે પાછા વહીએ આવ્યા છીએ. જુઓ તમે, આ પાછા વહીએ આવ્યા આપણે અને હવે આગળની તરફ જાશું. હવે મિત્રો, આપણે ગિરનારની સીડીએથી બહાર નીકળી રહ્યા છીએ. હવે આપણે જઈ રહ્યા છીએ ભવનાથ બાજુ અને દામોદર કુંડ બાજુ. અને આ આપણો પહેલો ભાગ હતો, આની પછી આપણો બીજો ભાગ આવશે, તે પણ જોવાનું ચૂકશો નહીં મિત્રો. તો ચાલો મિત્રો, આપણે મિત્રો ભવનાથની બહાર નીકળી ગયા છીએ. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.